એ રૂમમાં ગાડી પર જ મેં આવીને મેકી દીધા હતા. તો તેથી મેં પાસે લઈને પાછું જોવા છે. ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, તારા પાન કાર્ડ, મારું પાન કાર્ડ.
એ તો બની જાય, પણ ગાડીઓનું
ડુપ્લિકેટ લખાય ને હવે એમ બની તો જાય. ખાલી છે આ બોર્ડ છે ભાઈ.
શું છે?
બોર્ડ છે, કમરક છે, કટુંબડા છે,
બોલો ભાઈ. કમરક છે, જાંબુ, ખટોમડા, તારગીલા, સિંગ. બોલો.
બાપેલી
ફ્રેશ ફ્રેશ, તાજી બાફેલી.
બાપેલી બાપેલી કેવી છે?
40 ને 250.
આપી દો ને. બહુ મોટી ભેંસો પૂરી થઈ જાય.
તો સૂકા આખા વર્ષ ચાલ્યા કરતા.
શું કામ?
તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે તિથલ. તો ચાલો, હું તમને તિથલનું વ્યૂ બતાવું. આ છે તિથલનું વ્યૂ, જો. અહીંયા ઉતરવા દે છે ને? આ પણ સાંજના ટાઈમે જતું જ રહેતું હશે. હા, તઈ સુધી. કઈ છે પેલા લોકો?
મંદિરે બેઠા.
તો આપણે બી જઈએ ને.
ચાલો, ત્યારે ગાડી લઈ જાય. હા, એમની સારો હોય. આગળ છે રોડ.
તો આ તમારી થઈ ગઈ છે. હવે જઈએ છીએ, અહીંયા સાઈ બાબાનું મંદિર છે ત્યાં.
મમ્મી ને બધા વાતો કરે છે. મમ્મી કહે છે નજીક જવાનું નથી, નથી જવા દેતા. બાકી અહીંયા મસ્ત ફોટો પાડવા જેવું લોકેશન છે. મમ્મી ના પાડે છે, મમ્મીને બીક લાગે. ચાલો, તાપ લાગે જાને. ચલો બેબી, તારે પકડ.
તો એના નાખો ને
ચાલો જાડુ, જાડુ
આપી દે. ચાલુ થાય, ચલો ચલો. એ તો ખરો ક્યાંય ચોખ્ખો રાખે છે. આ પછી તો આનો ચોખ્ખો નહીં ચલાય.
ચાલી આડું અમનું ના કર. પપ્પાને આપી દે, પપ્પાને આપી દે, પપ્પાને આપી દે.
દમણમાં કેટલો ચોખ્ખો હતો?
આજ તો મારી ઊંઘી ગઈ છે.
રમતી રમતી બેઠી બેઠી ને લે.
દીક્ષા મને મગફળી ખવડાવે. જો એનું નાક કેવું થઈ ગયું.
ટ્રાફિક વિના અવાજ બહુ રાખે.
શું થયું મીતુ, તારા મોઢામાં શું થયું?
બાજુ રહી ગયા.
કેરી લાગી ગઈ, કેરી ચાવી છે એને. બરોબર છે, બીજી વાર પછી જોઈને ખાય ને. થોડી વાર ગાડીમાં બેઠા, બહુ તડકો લાગ્યો છે એટલે. પિંકી બેન લોકો ફોટો શૂટ કરે છે એટલે એટલી વાર અમે બેઠા ને પછી અહીં સાંઈબાબાનું મંદિર છે ત્યાં જઈએ અમે દર્શન કરવા. સુનીતા અને રેખાબેન લોકો બેઠા છે ત્યાં. બાજુ આવ્યા લે હર્ષે લોકો મગફળી લેવા ઉભા છે.
કોને ચાલી?
બહુ જ તડકો કેવો લાગે છે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. જો કેટલું મસ્ત ગાર્ડન બનાવે છે, એકદમ લીલોતરી છે મસ્ત. મમ્મીને ઝાડુ જાય છે આગળ. ઓ બાપા, ગાડીમાં જ બદલાઈ ત્યાં છે.
જો કેવું કેવું. પ્રશાંત જીજુ, હા જીજુ.
નહીં ખાવું?
નહીં ખાવું?
એક જ વડાપાવમાં શું થવાનું?
બધું એક એક ખાઈ લીધું. તો હવે ચાલ્યા અમે તિથલથી પાછા. તો હું જઉં છું ગાર્ડનની અંદર. અમે ચિલ્લર પાર્ટી અંદર જતા રહ્યા છે, તો હજુ સુધી બહાર આવતા નથી. હું એમને બોલાવવા જાઉં. તો હવે જવાનો ટાઈમ થઈ ગયો છે. છોકરાઓને રમવા માટે બહુ મસ્ત છે. મીતુ, ક્યાં ચાલી? આગળ જઈને કોણ પીએ શરબત? એને પિયા કરવા દે. પેલા શરબત ટીકા મસ્ત વિડીયો બનાવું. કઈ બાજુ નીકળશો? અહીંયા પડાય ના ને? હેલી, પડાતું નહીં ને? લે ચાલો. હે, કે બાજુ નીકળશો? ઓકે, હા, અહીંયા છું. ઓકે, આવી જા, ચાલ. સારું. કોણ હે? જગુ એ ખસી જા, ખસી જા જગુ. ચાલો હવે. તો જો આવી રીતે છે ગાર્ડન. ઓહો, આ કઈથી લાવેલી? ખોઈ બી લઈ આવી હતી.
મામીને કહો, મામી અમારું કે ને અમે હસતા છે, અમે હસતા છીએ કે ને મામીને અમે હસીએ છીએ.
હા, ચાલ. ચિયો ચિયો ચિયો.
મસ્ત પછી વિડીયો બનાવજો.
હાય હાય, ખોઈ લઈને જ આવી હતી.
ઉચકી લાવ્યો બાજુથી.
એવું? ચિયો.
ખતે બધે કાલે.
બધું બહુ વાર લાગશે.
અલી, કઈ ગાડી ના, એમ જ નીકળ્યા હવે.
ચાલો, હારો હાલે ચાલ.
એ મસ્ત છે અંદર.
મારી પર છે. હા,
ખાવાના બિસ્કીટ છે.
આપી જાઓ.
ના, હકીકતમાં છે.
ચાલ લેતા ચાલ મને.
તો જો ફ્રેન્ડ્સ, તમે પણ દર્શન કરી લો સાઈ બાબાના દર્શન. તો જો આ છે મંદિર. મંદિરમાં અલાઉ નહોતું શૂટ કરવાનું, પણ તો પણ મેં થોડી વાર શૂટિંગ કરી લીધું. તો ચલો, બાય. વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો. બાય કહી દે. Bye bye.